deesa શહેર દક્ષિણ પોલીસને મોટી સફળતા મળી. ડીસાની સિંધી કોલોનીમાંથી આઠ પોઈન્ટ પચીસ ગ્રામ ડ્રગ્સ સાથે બે શખ્સ ઝડપાયા, એક ફરાર થયો. આરોપીમાંથી સ્મેક પાવડર કબજે, વેચાણ માટે પેકિંગ કરતા રંગે હાથે ઝડપાયા. ડીસાની સિંધી કોલોનીમાંથી આઠ પોઈન્ટ પચીસ ગ્રામ ડ્રગ્સ સાથે બે શખ્સો ઝડપાયા, એક ફરાર થયો. રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ સીલ, રાજસ્થાનથી માલ લાવ્યાનો ખુલાસો. ડીસાની સિંધી કોલોનીમાં આવેલી એક ઓરડીમાં વેપાર માટે પેકિંગ કરતા આઠ પોઈન્ટ પચીસ ગ્રામ સ્મેક એટલે કે મોર્ફિન હિરોઈન સાથે બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ફરાર થયો હતો. પોલીસે રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તપાસમાં માલ રાજસ્થાનથી લાવવામાં આવતો હોવાનો પણ ખુલાસો થયો હતો. ડીસા શહેર દક્ષિણ પોલીસે બુધવારે પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સિંધી કોલોનીમાં રહેતા સીમાબેન પ્રકાશજીભાઈ ઠાકોરના ઘર ઉપરના ભાગે બનાવેલ ઓરડીમાંથી એક પોઈન્ટ પાસઠ લાખનું આઠ પોઈન્ટ પચીસ ગ્રામ મોર્ફિન હિરોઈન કબજે કર્યું. પોલીસે રાહુલ પ્રકાશ ઠાકોર કબજામાંથી સ્મેક પાવડર ઝડપી પાડ્યો હતો, જ્યારે રાજ ઉર્ફે ડેટોલ રમેશભાઈ ઓડ પેકિંગમાં મદદ કરતો હોવાનું ઝડપાયું હતું, જ્યારે બંસી પ્રકાશ કુમાર ઠાકોર ફરાર છે. એફએસએલ અધિકારીએ પ્રાથમિક તપાસમાં જથ્થો ઓપિયમ ડેરિવેટિવ્સ મોર્ફિન હિરોઈન હોવાનું ખુલ્યું હતું. તપાસમાં માલ રાજસ્થાનથી લાવી નાના પેકેટ બનાવી વેચાણ કરવામાં આવે છે, પરંતુ પકડાયેલ આરોપીઓએ કબૂલ્યું હતું અને પોલીસે બંનેની અટકાયત કરી છે અને રૂપિયા એક પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.